નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એકવાર ત્રીજે નોરતે આપનું સ્વાગત છે. જી હા, આ વખતે આસો નવરાત્રિમાં ત્રીજ તિથિ બે વાર આવે છે, જેને કારણે ખેલૈયાઓને એક નોરતું વધારે મળશે અને નવરાત્રિ એ રીતે આગળ વધી રહી છે. બીજી તરફ વિનાયક ચોથની પણ આજે ઉજવણી થઈ રહી છે. આમ ત્રીજ અને ચોથના સમન્વયે જીટીપીએલ junagadh news channel પ્રસ્તુત કરે છે નવરાત્રિના વિશેષ સમાચાર સાથેના મુખ્ય સમાચાર. તમારો કચરો પણ ઉપયોગી થઈ શકે છે. હિલદારી ગ્રુપે વેસ્ટ પ્લાસ્ટિકમાંથી બાંકડા બનાવી ભવનાથમાં કર્યા ઇન્સ્ટોલ. શહેરીજનોને પ્લાસ્ટિક એકત્રિત કરી કોર્પોરેશનને આપવા પ્રોજેક્ટ હેડે કરી અપીલ. ભંગાર રસ્તા અને રોડ ઉપર ઉડતી ધૂળની ડમરીને કારણે લોકો દમ અને ઉધરસનો ભોગ બને છે. વધુ એક વખત આમ આદમી પાર્ટીએ સ્ટેશન ઉપર રોડ રોકો આંદોલન કર્યું. નવરાત્રી મહોત્સવમાં જ્ઞાતિ આધારિત રાસોત્સવ અનેક પરિવાર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. પારિવારિક મિલનના માહોલમાં યુવાધન હિલોળે ચઢે છે. અને માર્કેટિંગ યાર્ડમાં 60 જેટલા વેપારીઓ સાથે 1.5 કરોડની છેતરપિંડી કરનાર પિતા પુત્રની ધરપકડ. ધાણાની ખરીદી કરી પૈસા આપવામાં કર્યા હતા ઠાગાઠૈયા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.